કાશીબાઈ અંદર આવી ગયા હો? ના, આમાં તો રાણીબાઈ છે. વાહ રે વાહ, જુઓ કેમ પણ જામલ પડ્યા છે. કે આ છે પંચકલી અને આ એની માં કેવી પ્રેમવતી. એ બંનેને હમણાં ગાડી બસ આવે જ છે. બાકી હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એ નક્કી થઈ જાય કેના ઉપરથી? આના ઉપરથી. ઓહો હો, ICU-વોર્ડનો ગેટ બની ગયો છે. જુઓ, આ દયાલભાઈ બંધ કરી નાખે એટલે પછી પૂરું થઈ ગયું ને. કેમ જાય ઓટોમેટિક હો.
બે હવા આયા.
બે આવતા જ આપણે ખબર પડી કે પ્રેમવતીને તો લઈ ગયા. આવડા આવડા વેતના સિંગ થઈ ગયા છે એક વેતના. કાં કાં જુઓ, હવે ચેક કરો, લાગે ને જબરદસ્ત. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સેમ ડેની અંદર જ કરી નાખી છે, બરાબર? આજના વ્લોગની શરૂઆત એ નહીં પણ આજે જ, બરાબર ને? કારણ કે હમણાં 3 વાગે છે આપણે એક વ્લોગ ખતમ કર્યો, પૂરો કર્યો, બરાબર? અને અત્યારે વાગ્યા 6, 3 કલાકની અંદર કાં 2 કલાકની અંદર છે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. હા પારેવ, હા પારેવ નહીં પણ કેવી મલીર, હમણાં તારો વારો આવે અહીંયા ધાવવાનો પરીને. અને આ વ્લોગની શરૂઆત અત્યારે કરવાનું કારણ શું ખબર? થોડી વાર ખમો, થોડી વાર ખમો, હમણાં જણાવી દઉં. બાકી સાંજનું વાતાવરણ કંઈક આપણી ગૌશાળામાં આવું હોય કે જે રેર જોવા મળે, કે રેક જ જોવા મળે છે. કાં કાશીબાઈ અંદર આવી ગયા હો? ના, આમાં તો રાણીબાઈ છે. આની અંદર ફર્સ્ટ ક્લાસ ફિટ થઈ ગયા છે. ફિટ તો થઈ ગયા, પણ હવે પછી આ કોથળા બધું સાઈડમાં આવી ગયા છે એટલે ન લાગે ટાઢ, બરાબર ને? એકદમ બરાબર. અત્યારે ફર્સ્ટ ક્લાસ દૂધ પી લીધું હશે. હવે પી લીધું છે, કમ્પ્લીટ ઊભ્યું છે, જો ચોખ્ખું છે, મતલબ ખાલી થઈને. અને બાકી આ બધા રાહ જુએ છે કે ફટાફટ તમે દરવાજો ખોલો ને તો અમે આવીએ. અમે જે ધાવતા હશે એ ધાવવા જશે, ન ધાવતા હોય સીધા જશે પિંજરાની અંદર ને એવું બધું છે. આની અંદર એક આ આપણી આ ભૂરીવારી મલીર મૈલી 3, મંગારો 4, આ મંગારો છે, અને આ એક લાખી. આ આટલા છે ને, આ 5, એ 5 છે એ ધાવે છે ને ઉ 6 છે, ના ઉ 5 છે એ સીધા જશે પિંજરાની અંદર. બાકી સામે જુઓ આપણી જે જાનકી છે, જાનકીની એક તો જાનકીની વાસળી ટીલારી ધાવે છે અને બીજી બંસીની વાસળી એને ધાવે છે. એને કેમ ચોટાડી આજ? વાહ રે વાહ, જુઓ કેમ પણ જામલ પડ્યા છે. એનું કારણ કે બંસી થોડીક કાલની થઈ ગઈ છે બીમાર, એટલા માટે એને શું થોડીક વધારે બીમાર પડી ગઈ હતી. હવે તો સારું છે થોડી, બાકી તો ઘણી બધી બીમાર પડી ગઈ હતી. હા, કારી મસ્ત થઈ ગઈ હતી, પણ હવે તો તોય થોડીક રિકવર થઈ છે. જો તો આપણે શરમ આવે એવી છે, પણ શું કરીએ, બીમાર થોડી પડી ગઈ હતી. આપણે હતા ને, આપણે જ્યારથી અહીંયા આવ્યા ત્યારથી તો બીમાર જ હતી, પણ આજે આજે છે નહીં પણ કાલે સવારથી છે એ એકદમ તીરો કરી અને પેટ થયું એનું સાફ, અને હવે આજે થોડીક બરાબર દેખાય છે અને ખાવા પીવામાં બરાબર છે, એટલે વાંધો નથી. દૂધ થોડું એને આવે છે, એ બીમારીની હિસાબે ઓછું, એટલે એની વાસળી આવે છે આપણી જાનકીને, બરાબર ને? એ તો કોઈ વાંધો નથી, એકબીજી એકબીજી હાંચવી લે છે એકબીજી ગાયનું, બરાબર. બાકી અત્યારે હવે હું તમને જણાવી દઉં કે આજના વ્લોગની શરૂઆત આજે જ ચાલુ કરવા, મતલબ કરવાનું કારણ શું કે જે આપણી પ્રેમવતી છે, જેની પંચકલી છે, બરાબર, એને અત્યારે એક મિત્ર આપણા લેવા આવે છે, બરાબર. એક મિત્ર તમે ઓળખી જ જાશો, હમણાં આવશે એટલે ખબર પડી જશે તમને કે કોણ લેવા આવે છે. પણ એને આપવાનું કારણ બીજું કાંઈ નથી, પણ એને એક વેતર એને દોવી છે. આવે તો વીંયાઈ ગઈ, ઘણું આપણે દોઈ લીધું છે. પંચકલી મોટી થઈ ગઈ છે, પંચકલી પણ અત્યારે એના ભેગી જશે અને પછી પંચકલી પાસે આવી જશે ને એના પછીનું એક વેતર એ દોશે ને એવું બધું કંઈક હર્ષદ એની રીતે ગોઠવ્યું છે. એટલે હર્ષદને આપણે વાત કરીએ કે કઈ રીતે બધું ગોઠવેલું છે. જાય ધીમે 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 પોચા પગે પહોંચીએ હર્ષદ પાસે. પંચકલી તારે ઢોરવું લાગે નહીં? હા, હવે ના ઢોરાય. કઈ રીતે હર્ષદ આપવાની છે?
મા દીકરી બે અત્યારે લઈ જાય ને પછી પાછી એક વેતર દોઈને અત્યારે દૂધની જરૂર છે એટલે દૂધ ખાવા માટે લઈ જાય.
બરાબર, મા દીકરી અત્યારે લઈ જાય ને પછી દીકરીને પણ જ્યારે મા આવે ત્યારે દેવાની,
ના, એ તો વહેલી મૂકી દે તો વહેલી, ગમે ત્યારે જ્યારે દે ત્યારે, એવું કંઈ નહીં કે.
બરાબર. અને એના પછીનું એક વેતર ત્યાં વ્યા છે એમ કે તો અત્યારથી જ્યાં સુધી મતલબ કે જ્યારે હા આંખે આવે ત્યારે આપણે બીજદાન કરી નાખીએ, જ્યારે વેતર ઉપર આવે પછી લઈ આવવાની, બરાબર ને?
આ એક વેતર દૂધ માટે દોવા દે ત્યાં સુધી, અત્યારે દૂધની જરૂર છે એટલે.
એવી રીતે ને?
હા, એ રીતે.
બરાબર, કોઈ વાંધો નહીં. આ છે અંધારામાં અત્યારે બાંધી લે આપણી પ્રેમવતી, બરાબર. એટલે આને તો બાંધી લાગે ટીલારીને કે તોફાન વધી ગયા હે
એનો વારો નહીં આવવા દેતી.
એવું હે. બાકી આ છે પંચકલી અને આ એની માં કેવી પ્રેમવતી. એ બંનેને હમણાં ગાડી બસ આવે જ છે, રાપરની અંદર જ છે, એ ઘણું દૂર નહીં, અહીંયાથી બસ માંડ માંડ ચડશે ને ત્યાં ઉતરવાનું થશે એવું બધું છે. તો કેટલી વારમાં આવે ગાડી? ક્યાં પહોંચી? બરાબર, તો 2 મિનિટનો રસ્તો છે, પણ છતાં જોઈએ છે 2 મિનિટ કઈ અને કેટલી વારમાં પહોંચે. મિત્રો, સેમ વ્લોગનો દિવસ બીજો. ગઈકાલે રાત્રે આપણે જે વાત કરી હતી કે પ્રેમવતીને ભરવા આવવાના છે, પછી એ લોકો આવ્યા હતા પણ પ્રેમવતી રહી થોડી નાદાર, બરાબર, ચડી નહીં એટલે ચડી નહીં, બરાબર ને હર્ષદભાઈ?
બરાબર.
એટલે પછી હવે એવું નક્કી કર્યું કે ભાઈ અહીંયાથી જવું છે 2 કિલોમીટર જ, તો પછી શું કામ ગાડીમાં ચડાવીને ઉતારવીને એવું કરવું. એટલા માટે આજે એવો નિર્ણય લીધો છે કે સાંજ સુધીમાં એ લોકો અહીંયાથી પાટીને લઈ જશે, એટલે હાંકીને લઈ જશે, બરાબર. એટલે એ તો જે કાંઈ હશે એ આપણે કહેશું. બાકી હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એ નક્કી થઈ જાય કેના ઉપરથી? આના ઉપરથી. ઓહો હો, પાણી આવી જાય, પાણી મોંમાં
ભાઈ ભાઈ
ખાઈ લેવા જોઈએ પહેલાં. હર્ષદ કે મને તો રહેવા જ દેજો, કા મને તો ખાવા જ દેજો.
ખાવા દીજો.
આ હે દહીં, આ હે માખણ, જોઈ લે, જોયું ને? આ ના ધંધા જ આવા હોય પછી શું હોય. આ હે ચટણી, કેમ છે? પાણી આવી જાય હોય ને મોંમાં. હર્ષદ આ તો ચાય ન લીધો કે ના ના આ તો ઓરિજિનલ જ ખાવું હે. કામાં શિયાળાની શરૂઆત થઈ ગઈ ને આના ઉપર નક્કી થઈ જાય. આવો નાસ્તો આવે ને ઓહો હો, શબ્દમાં તો વર્ણવાય નહીં આનો સ્વાદ, એવો તો સ્વાદ આનો. ના, દેશી ગાય, ઘરની ગાયનું માખણ.
ઘરની ગાયનું માખણ, વાહ.
ઓહો હો હો, ઘટે નહીં કાંઈ પણ.
પ્યોર.
ખાતા જાય ને બોલતા જાય, બરાબર ને? તો પછી આજે કઈ લેવા આવશે? હાંજે? હાંજના આવશે?
અંદાજ.
બરાબર. તો હાંજ સુધી રાહ જોશું, કેમ કરશું?
રાહત જોઈને હવે તો બીજું શું થાય?
લ્યો ઝપાટો કરો, મોડું થાય છે.
ચાલો ચાલો,
મોડું શું છે? આમ આમ મતલબ રહેવાતું નહીં.
રેવાતું જ નહીં.
હા, આમ જો આમ બટકો કરીને આમ તેમ આમ તેમ લઈ ત્યાંથી પછી બીજા ડિપાર્ટમેન્ટમાં અહીંયાથી લઈ અને છેલ્લે
ત્રીજા ડિપાર્ટમેન્ટ.
ક્રશરમાં. ભલે હાલો તો ખાઈ લઈએ પહેલાં. મિત્રો, સવારના આપણે નાસ્તો કર્યો, એના પછી સીધા સાંજે અત્યારે વાગ્યા છે સાંજના 4, બરાબર ને? અને અત્યારે આપણે છીએ અહીંયા પાંજરાપોર જ, પાંજરાપોર છે એ સમય અહીંયા આપણે આ જે ICU-વોર્ડ છે એના ગેટ કને જ છીએ અને ICU-વોર્ડનો ગેટ બની ગયો છે. જુઓ, આ 2-3 દિવસથી કામ ચાલુ હતું, એમાં આપણે અહીંયા તો પહોંચી ના ગયા, પણ આવી જ રીતે અહીંયા છે એ ગેટ બંધ થઈ ગયો છે. અને એક આપણો ભાઈબંધ અહીંયા જ છે, અહીંયા લે આવો. હામાં તડકાના તો દેખાશે નહીં, દેખાય? અહીંયા આવો, દરવાજો બતાવો, અહીંયા આવો. અને દરવાજો એટલો સ્મૂથ છે, આમ છે ને એક માણસ હોય ને આમ જાય રહ્યો જો, અને આવે રહ્યો, એકદમ એકદમ સ્મૂથ, એકદમ સ્મૂથ હો, કાંઈ ઘટે નહીં. અને અહીંયા છે એના પેકિંગ રાખેલા છે. શું કહો દયાલભાઈ?
અચ્છા, જય માતાજી.
જય માતાજી.
બોલો.
ઘણા દિવસ દર્શન છે તમારા?
હા,
હે, ક્યાં હતા?
પાંજરાપુર પાબુહરી.
એમ નહીં હતા, એ તો અહીંયા આવ્યા પછી, પણ ઓમ ક્યાં હતા?
ખેતીનું.
ખેતી ઘરની કરી છે ને હવે?
હોય,
વાહ રે વાહ. આ દરવાજો કેમ છે આમ હેલો છે કે
બહુ સરસ છે.
હા ઈજી છે ને નહીં?
હવ.
અને જે મેં અત્યાર સુધી દરવાજો જોયો ને એમાં કેવું હોય ખબર કે નીચેની બાજુ છે ટાયર ને એવું રાખેલું હોય, પણ આમાં થોડુંક અલગ એ છે કે આમાં ઉપરની બાજુ છે જે છે એ અહીંયા છે ને આ ગરેડિયું કે જે રાખેલું હશે એ, અને એ સીધે આવી જાય આની અંદર, અને બીજું આવી જાય અહીંયા. જો ખોલો તો આવવા દો, તો આ બાજુ આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો. અહીંયા એક એની સિસ્ટમ છે. આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો, ના પડે ના, તમે આવવા દો ને.
અચ્છા.
અહીંયા પહોંચી ગયો જો, એટલે આખો દરવાજો ખુલ્લો. આ ICU-વોર્ડ આપણો છે એનો ગેટ ખુલ્લો. હજી અંદર કામ ચાલુ જ છે બીજું, પણ જ્યાં પતરાનું કામ હતું એ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ. બાકી શું કહેશો, કરી નાખો બંધ હવે. જો આ દયાલભાઈ બંધ કરી નાખે એટલે પછી પૂરું થઈ ગયું ને. કેમ જાય રહ્યો ઓટોમેટિક હો. જવા દો, જવા દો, જવા દો, જવા દો.
બસ બસ બસ, બાકી શું ચાલે? ખાતર બોવારો રે?
હા.
હા, જીરું કે અલા જીરું શું સિંગા કેટલી થઈ? હે, 100 મણ, 100 મણ.
100. હમ.
વાહ, શું ભાવ આવ્યો?
3000.
મણના?
હમ.
મણ મતલબ 40 કિલોના 3000.
હમ.
20 કિલો નહીં, અમારે કાઠિયાવાડમાં 20 કિલો.
આપણે તો સરકારીમાં મિલી હતી ને.
ટેકા મૂકી હતી?
હમ.
બરાબર. આમ પાછા નોકરી આવી ગયા કે આમ ખાલી આ ટાણું હચવા આવ્યા?
ટાણો હાસવા કોક દાડો હોય ને તો <laughs> બે હવા આયા.
અમારે એમ. હા, અમારે બે, હું એને બે વાગે આપણી સાઈડ શું છે ખબર કે આપણે હે ને મારા ગામની જ હું વાત કરું હાલો, કે મારા ગામમાં કોક આમ હું જોઉં ને કોઈક ભાઈબંધને તેમ ઘરે બેહવા આવજે એમ કે આમ મોજ શોખથી બેહવા આવજે. અને આનું બેહવું એવું થાય કે કોઈક જાતું રહ્યું ને વાહે બેહવા જાય ને એ આનું બેહવાનું. તો ઓમ કહે તો શું કહેવાય? હે, ઓમ જ કે ભાઈ હા મળવા આવજો કા એવું.
મળવા આવજો એમ.
અમારે એટલો ફરક છે. બાકી શું કહેશ?
બે હવા આવે તો દાંત જ ના આવે કે બે હવા તો મરી જાય એને કહેવાય કે બે હવા આવે.
બરાબર. બાકી સુધારો કેટલો આવી ગયો છે કે આટલી વાત આણે કરીને આપણા મિત્રે આટલી વાતમાં તો પાંચ તો ગારું બોલી નાખી હોય, પણ હવે શું છે આપણે કીધું છે કે નહીં બોલવાની એટલે લોક કરી નાખી નહીં.
હમ. લોક કરી નાખ્યો.
બાકી કહો અત્યારે શું આવ્યું છે પાછું?
અત્યારે ધીરું એંડા.
ઉગી ગયું જીરું કપલેટ, ત્રણ પાણીએ પાઈ નાખ્યા.
હમ. ત્રણ પાણી પાય હોય.
વાહ રે વાહ.
રાયડો, એંડા.
જીરું, એંડા અને રાયડો ત્રણ. કેટલા એકડ?
18.
બરાબર. એમ તો ભાઈબંધ આપણો છે કામ વાળો છે, ફૂલ ઘટે નહીં કાંઈ એમ ને.
બધું આખી. હમ.
ટ્રેક્ટર લોડર કોઈ હવાઈ દે તો હવાઈ હલાવી લે.
જેસીબી. એ હલાવી લઈએ તો જાય તો ગયું,
હા એટલે વળી ગાર
જાય તો જાય તો ફિલ્મ.
આમ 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 છે ને ટ્યુનમાં આવી જાય તો પાછું બોલી જવાય એમ છે, પણ એને શું થોડુંક આમ લગામ મારે ખેંચી રાખવી પડે.
હે,
હે બાકી જવા દો લો હવે.
આ ફિલ્મ આને મિલ દે તો પછી એને.
હવે બધી ફિલ્મ જોયો જોજો હમણાં. હવે કેમ પણ ઘટે કાંઈ? ડ્રાઈવર માણે એટલે ડ્રાઈવર હો, કાંઈ ઘટે નહીં એમાં. બવારી નાખી જો આખો હવાડો, પેલા હવાડો શું ઉકેડો. અને હવે બીજું તો કાંઈ કામ અહીંયા પાંજરાપોળ છે નહીં, બધું જે મતલબ આપણો જે ICU-વોર્ડ જૂનો છે એની અંદર ચેક લીધું, નવો કાંઈ કેસ છે નહીં, રેગ્યુલર હતું એ બધું કામ ઓકે થઈ ગયું છે. ને હવે જાશું આપણે સાંજના આપણી ગૌશાળાએ. અને હા, રહી વાત કુંઢીના મસ્તકની કે જે આજે છે મેં તપાસ કરી હતી, જે આપણે ત્યાં મિત્ર છે એણે મને કીધું કે એકદમ જે ક્લીન થવું જોઈએ ને હાડકું ખબર દેખાતું હોય સીધું, એટલું એ કે થયું નહીં. એનું કારણ એ કે મેં તમને એટલે મેં એને કીધું હતું કે એ મસ્તક બગડે નહીં એટલા માટે તમે ઓયડીની અંદર રાખજો, બરાબર. તો એ કે ઓયડીની અંદર રાખ્યું એટલે જે ચામડી રહી ને એમાં ચોંટી ગઈ છે અને એ શું કહેવા માગે છે એ મને ખબર પડી નહીં, એટલા માટે આજે તો તોય એટલું કામ હતું કે પુગાવાનું નહીં, પણ કાલે કે જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે જાશું અને પહેલાં તો એક ચેક કરશું કે એ કઈ રીતે ચામડી ચોટી છે, કઈ રીતે એમાં બધું આગળ વિધિ બધી થશે, બરાબર. એટલે એ હવે આજ તો નહીં પહોંચાવે, પણ કાલ આપણે ખાસ જવાની ટ્રાય કરશું. જો પોગાવાશે તો આપણે એ જોશું. અને બાકી બીજું કે હવે સાંજના જોઈએ પ્રેમવતીને કે ક્યારે લેવા આવે છે એ બધી જોશું. અને સાંજના જો હશે ટાઈમ ને વહેલો હું પહોંચીશ તો પારેવની આજે આપણે ચેક કરશું. મિત્રો, આપણે પાંજરાપોળ હતા ને એમને એમ પડવા માંડ્યું છે થોડું થોડું અંધારું, બરાબર ને? અહીંયા આવતા જ આપણે ખબર પડી કે પ્રેમવતીને તો લઈ ગયા. ક્યારે લઈ ગયા?
અડધી પોણી કલાક થઈ.
બરાબર. અત્યારે શું કામ ચાલે છે? આજે આને ધાવે હે બંસીને કેમ છે હવે? આજ વરી બીમાર પડી કે શું? ટાઢ લાગે હે? ટાઢ એવી જ પડે છે ને પાછી અત્યારે. હા, એમ તો ફિટિંગ ચાલુ કરી નાખ્યું છે આપણે. જુઓ, અહીંયા હે, અહીંયા હે, એમને મેં કાર્પેટ લગાવી નાખીએ. ઘણું બધું સાચવી લીધું. ના ના, આ બંસીવાળી ક્યાં છે? આ તો એની છે ટીલી. અને હવે આપણે જઈએ પારેવ પાસે. પારેવ તમને એકવાર ચેક કરાવું, બરાબર? અને પછી આપણે જોઈએ એના સિંગ આપણે ક્યારે કાઢશું, બરાબર? ઘણા બધા મિત્રો છે કોમેન્ટ કરે છે કે પારેવના સિંગ કાઢો, પારેવના સિંગ કાઢો, પારેવના સિંગ કાઢો. પારેવના સિંગ હવે આમ શું કેપેબલ થઈ ગયા છે કે હવે એમને નીકળી જાય, પણ છતાં એકવાર તમને ચેક કરાવી દઉં આજે અત્યારે જ. જો અમે બધા આવી આખો દિવસ આડીને આવીને અત્યારે ખાય છે. જે શું કહે ઓગટ પડી હોય ને એ કે નીણ થઈ ગયો હોય તો એ નક્કી નહીં અત્યારે તો. આમાં લોક દઈ દીધો બંધ, પાણી ભરવું પડશે એ ભરી નાખીએ. બાકી હવે તમે ચેક કરો પારેવને. પારેવ નીણ થઈ ગઈ છે ભાઈ. ગમાણ સાફ કરી છે ને એટલે શું ખબર રહેતી નહીં. જુઓ પારેવને આવડા આવડા વેતના સિંગ થઈ ગયા છે એક વેતના. કાં કાં હવે તો નીકળી જાય, ન નીકળી જાય? આ કે શું ચેક કરવા આવ્યા છો વળી તમે? જો ગઈ અંદર. વાહ પારેવ વાહ, પવિત્રને કાઢી ત્યાં તો. બાકી અત્યારે આમ આમ પરફેક્ટ નીકળી ગયો. હું શું કહે ઉપરના ખોભલા છે એ ઉપડી આવે એવું થઈ ગયું, કાચા ન થાય. પણ છતાં હવે શું છે, ટાઈમ મળશે ત્યારે આપણે એ કામ કરશું. શિયાળો છે, સિંગ કાઢવાનો સમય જ છે અત્યારે. આપણે તો કાંઈ એવું હોય નહીં, આપણે તો ઘરની વાત છે, બરાબર ને? ઉનાળો હોય ચોમાસે કાઢીએ તોય કાંઈ ચિંતા ન થવા દઈએ, બરાબર ને? એટલે એ તો કોઈ વાત નહીં. પણ છતાં શું છે, શિયાળાનો સમય ને આમ સારો કહો. ગમણ જો ક્લીન કરી નાખી તો હમણાં હર્ષદે એમને નીણ કરી નાખી છે તો બધા જે બધા નહીં પણ આ જેટલા છે એ ખાય છે. એ ગાય આપણા મિત્રની ગાય છે, એના પછી પારેવ છે, એના પછી છે રૂપેણ, એના પછી છે જીવણી, એના પછી છે પાંડુ, એના પછી છે નંદિની, એના પછી કેવો માંદુડિયો. માંદુડિયાની એક કોમેન્ટ હતી ની કે માંદુડિયાને બતાવો, હાવદને બતાવો, તો એ બતાવી દઈએ અત્યારે જ. કારણ કે આ પછી શું છે, વારંવાર અહીંયા હોતા નથી ને આપણે અહીંયા હોતા નથી. એની ટાઢ લાગી છે તો રૂવાટી થઈ ગઈ છે ઊભી અને ખાય છે એ કટ્ટી.
આ ઘરવાળી છે જે, એનું નામ શું છે ખબર? રૂપા. નીણ તો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. હવે રાત આખી ખાસે. ગમાણ તો જો ચોખ્ખી તમે, ઘટે નહીં કાંઈ, આમ ક્લીન હો ક્લીન. બાકી આ હે હું હર્ષદની અત્યારે વાત કરું પારેવના સિંગનું કે કેમ કેમ કરવું છે, અને ચેતનભાઈને આપણે વાત કરશું, બરાબર ને? અને એક દિવસ છે, જ્યારે સમય મળશે ત્યારે આપણે એના સિંગ કાઢશું. પછી શું સિંગ કાઢીને પછી ધ્યાન રાખવું પડે ને, એટલા માટે બે એક દિવસ પછી શું એ પ્રમાણે અહીંયા હાજર રાખવી પડશે ને એવું બધું કરવું પડશે, પણ એ કરશું કારણ કે સિંગ કાઢવા પડે એટલા માટે. આને થોડી સાઈડમાં હાકીને બે ફોટા પાડી લે. તો હવે મેં પારેવના ફોટા ઘણા બધા પાડી લીધા છે, બરાબર? અને તમે જોઈને કહેજો કે હવે હું પારેવના સિંગ આપણે કાઢી જ નખાય ને. ફરી તમને હું બતાવી દઉં આની ઉપર ચડીને. હવે ચેક કરો, કારણ કે આમ તો ચેક કરવા દેતી નહીં. અહીંયાથી જો ચેક કરો કેવા લાગે સિંગ. આ કૂંટી બાજુમાં ચરે હરી અને આ પારેવ આપણી. આ શું કેમેરાની અંદર એટલે છે ને આમ શું કહેવાય, ડિટેક્ટ કહેવાય કે શું કહેવાય, ખબર પડતી નહીં મતલબ કે એના સિંગ શું છે. બાકી આમ તો ઘણા બધા મોટા થઈ ગયા છે, જાડા થઈ ગયા છે. જો હવે ચેક કરો, લાગે ને જબરદસ્ત કે ઘટે હે કાંઈ? આમાં શું ઘટે? કાં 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 વસ્તુ લાગે છે વસ્તુ. હજી નીકળી જાય પછી તો એવી લાગશે કે ન પૂછો તમે એની વાત. ચાલો તો આ બધાને હવે ચરવા દે એમને, અને હું જાઉં આગળની બાજુ, બરાબર? ત્યાં અત્યારે હર્ષદ એક છે, એને હું પૂછા કરું કે શું આયોજન છે ભાઈ. આ બધા જો કટ્ટી ખાતા જાય, પાણી પીતા જાય, કટ્ટી ખાતા જાય, પાણી પીતા જાય, પણ પાણી છે ઓછું એટલે હમણાં નાખું ભરી અને પછી સામે જઈ જો કે એની બંસીની દોવાઈ ચાલુ છે, ત્યાં જઈને કરીએ વાત. તો હવે આપણે અહીંયા પહોંચીએ અને ભીમસીભાઈ આવી ગયા. રામ રામ. હર્ષદ, શું છે પછી પારેવનું ભાઈ?
પારેવનું કરીએ થોડાક દિવસ.
છે ઈચ્છા? વાસળી કેમ બરાબર છે ને? બંસીએ ખાધું લાગે ને આમ તો. બાકી કાંઈ તો કયો. પ્રેમવતીને તો આપણે 2-3 દિવસમાં ત્યાં જાશું ત્યારે જોઈ લેશું. હવે આપણે અહીંયા હતા નહીં ને, જે આપણા મિત્ર છે એ લઈ ગયા છે, ક્યાં ગઈ છે એ પછી જ્યાં હશે ત્યાં જોઈ આવશું, બરાબર? બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. બાકી વાત રહી પારેવની તો અમે વિચારી લેશું શું કરવું છે શું નહીં, બરાબર? અને સમય હશે એટલે નથી કરવાનું એવું નથી, કરવાનું જ છે, પણ ક્યારે કરવું એ વિચારી લેશું અને તમને ઇન્ફોર્મ કરશું, બરાબર? બાકી જે મસ્તકવાળું છે એ પેન્ડિંગ પડ્યું છે, શિંગડા પેન્ડિંગ પડ્યા છે. અને વાત હતી પ્રેમવતીનું, પ્રેમવતી છે એ થોડી ઉતાવળી થઈ ગઈ ગઈ વહેલી આપણે અહીં પહોંચ્યા પહેલાં, બરાબર? તો હવે એ બધું આગળ આગળ આપણે જોતા રહીશું ને આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. મળી કાલના નવા વ્લોગ સાથે.